પોરબંદરના સુદામા મંદિરના એકસો પચીસમાં પાટોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમ યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં ભક્તો સહભાગી બન્યા હતા. પોરબંદરના સુદામા મંદિરના એકસો પચીસમાં પાટોત્સવની ઉજવણી દર વર્ષની જેમ આ વર્ષે પણ મુકુંદચંદ્ર હરિદાસ લાખાણી એટલે કે હરિદાસ કુરજી ઠુયાણાવાળા પરિવાર દ્વારા કરવામાં આવી હતી, જે અંતર્ગત સવારે નવ ત્રીસથી અગિયાર ત્રીસ સુધી વિવિધ કાર્યક્રમો યોજાશે, જેમાં શ્રી કૃષ્ણ તથા બાળસખા સુદામાજીના પાઠ, ગીતા પાઠ, વેદ મંત્રનો મંગલઘોષ કરવામાં આવ્યો હતો. સાથે સાથે સુદામાજીને વસ્ત્ર શૃંગાર તથા ધ્વજારોહણ પણ કરવામાં આવ્યું હતું, જેમાં પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિત અનેક મહાનુભાવો, ધર્મપ્રેમી જનતા અને યાત્રાળુઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા સાડા પાંચ દાયકાથી વધુ સમયથી લાખાણી પરિવાર દ્વારા પાટોત્સવની ઉજવણી કરવામાં આવે છે. આમ તો સુદામાજીનો મંદિર પાંચ હજાર વર્ષ જૂનો છે, પરંતુ મંદિર નિર્માણને એકસો પચીસ વર્ષ જેવો સમય થયો છે. શહેરની મધ્યે આવેલું આ મંદિર શહેરીજનો માટે તો આસ્થાના કેન્દ્ર સમાન છે, પરંતુ દેશ વિદેશના પ્રવાસીઓ પણ અહીં મોટી સંખ્યામાં દર્શનાર્થે ઉમટી પડે છે. સુદામા મંદિર વિશે વાત કરીએ તો ગૃહસ્થ જીવનમાં લાંબો હાથ કર્યા વગર નીતિમત્તાથી સંસારની નાવ પાર કરવાનું દિવ્ય મહત્વ આપનાર ભગવાન શ્રી કૃષ્ણના મિત્ર સુદામાજીનું પવિત્ર યાત્રાધામ એવું આ મંદિર એ જ સુદામાજીનું જન્મસ્થળ છે. પોષ સુદ આઠમથી તેમની જન્મ જયંતિ છે. હાલનું આ મંદિર સન ઓગણીસો ત્રણમાં મહારાજા ભાવસિંહજીએ જમીન આપીને બંધાવ્યું છે. સુદામા ચોકની સામે જ ભવ્ય સંકુલમાં આ તીર્થસ્થાન છે. લાખ ચોર્યાસીના ફેરાની યાત્રા લોકો કરે છે. બાગ બગીચા, ચબૂતરો, ભજન કીર્તનના પવિત્ર વાતાવરણ અહીં જોવા મળે છે. તે સુદામાજીના સતનો પ્રતાપ છે. રાજસ્થાની લોકોમાં લગ્ન પર્વ પ્રસંગે વરકન્યાને સુદામાજીના દર્શન લઈ આવવાનો રિવાજ આજે પણ જળવાઈ રહ્યો છે. કુંવારા વરકન્યા સુદામાજી પાસે માથું ટેકવી આશીર્વાદ મેળવે પછી જ તેઓ લગ્નના સપ્તપદીના ફેરા ફરે છે. સફેદ આરસપહાણ સાથે બંધાયેલું આ મંદિર ઘણા કોતરવામાં આવેલા સ્તંભો છે જે મંદિરને શણગારે છે, જે દરેક બાજુથી ખુલ્લી છે. આ મંદિરમાં શિખર છે જે ભવ્ય સ્થાપત્ય અને કોતરણીથી શણગારેલું છે. આ કોતરણી સ્તંભો અને મેદાનો ઉપરથી જ દેખાય છે, તે સ્થળોને જોડે છે. આવા આર્કિટેક્ચર સાથે આ મંદિર સુદામાજીને સમર્પિત છે, જે સરળ માળખામાં બનાવેલું છે. આ મંદિરના નિજ મંદિરમાં વચ્ચે સુદામાજીની મનમોહક મૂર્તિ બિરાજમાન છે, તો તેમની જમણી બાજુ તેમના ધર્મપત્ની સુશીલાજીની મૂર્તિ રાખવામાં આવી છે, જ્યારે ડાબી બાજુમાં રાધાકૃષ્ણ બિરાજમાન થયેલા જોવા મળે છે. ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાની પવિત્ર મિત્રતાના સંબંધને આજે પણ લોકો નિસ્વાર્થ મિત્રતા કેવી હોય છે તેના પ્રતીક સમાન ગણે છે. ઇતિહાસ પર નજર કરીએ તો બારમી સદીમાં અહીંયા સુદામાજીનું નાનું મંદિર હોવાનું કહેવાય છે. ત્યારબાદ ઓગણીસો ત્રણની સાલમાં મહારાજા ભાવસિંહજીએ મંદિરનું નવનિર્માણ કરવામાં આવ્યું હતું અને નાના મંદિરના સ્થાને ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું હતું. ઈસવીસન ઓગણીસો ચારમાં મંદિર અને સત્સંગ હોલ સહિતનું નિર્માણ થયું હતું. અહીં આવતા યાત્રાળુઓ મંદિરમાં દર્શન કરાવવા પુરાવા તરીકે પોતાના વસ્ત્ર પણ છાપ મારવાનું ચૂકતા નથી, કારણ કે એવું કહેવાય છે કે કોઈ પણ યાત્રા ત્યારે જ પૂર્ણ થઈ ગણાય જ્યારે સુદામાપુરીના દર્શન કરવામાં આવે. આમ પણ આ એક આ મંદિરનો મહિમા ગણાય છે. નિપુલ પોપટ.
અ, મારું નામ હાર્દિક લાખાણી છે. હું અહીં પોરબંદર નગર સેવા સદનની અંદર કા- અ, કાઉન્સિલર છું. આજે આ પોરબંદરની અંદર અમારા પરિવાર એટલે કે મુકુંદચંદ્ર હરિદાસ લાખાણી અને હરિદાસ કુરજી ઠોયણા પરિવાર તરફથી છેલ્લા પંચાવન વર્ષથી અ, સુદામાજી ભગવાનનો પાટોત્સવની ધાર્મિક વિધિનો જે ધજા પૂજન અર્ચન એ અમે કરતા આવીએ છીએ. છેલ્લા એકસો પચીસ વર્ષથી આ સુદામાજીના પાટોત્સવનું આયોજન થઈ છે. પહેલાં રાણા સાહેબ બાપુ જે હયાત હતા ત્યારે એ બધું એ સંભાળતા, પછી મામલતદાર આગળ ગયું અને પછી અમારા પરિવાર આગળ આ અમે સંભાળીએ છીએ પાટોત્સવની વિધિને એ બધું. મુખ્ય તો ખાસ તો એ કહેવાનું કે ભારત દેશની અંદર પોરબંદર જ એક એવું સેન્ટર છે કે જે ભગવાન અ, કૃષ્ણના બાલ સખા અ, ભગવાન સુદામાજી કે જે એની સાથે રમેલા છે, નાના થઈને મોટા થયા છે, એનું એક જ માત્ર ભારત દેશની અંદર આ મંદિર છે અને લોકો બહોળી સંખ્યામાં અહીંયા આવી રહ્યા છે. પણ હજુ વધુ ને વધુ લોકો અહીંયા આવે એના માટે અહીંયા ડેવલપમેન્ટના ઘણા બધા જરૂરિયાત છે, એ પણ કરશું સરકારને કહીને. તો મિત્રો, ખાસ તો એટલું જ કે લોકો આની અંદર આવે અને જાગૃતતા લઈ આવે અને ભગવાન સુદામાજીનું સોમનાથ અને દ્વારકા બેયની વચ્ચે આ એક જ એવું મંદિર છે કે જે ભગવાન સુ- અ, સુદામાથી અ, કૃષ્ણ ભગવાનના મંદિરેથી થઈ પોરબંદર સુદામાજીનું દર્શન કરી અને સોમનાથ મહાદેવના દર્શન માટે લોકો જાત્રાળુઓ છે, પ્રવાસીએ આવતા પ્રવાસના લોકો છે, બાળકો છે અને જે જે લોકોને બધાને અહીંયા પૂરતે પૂરતું માહિતગાર કરે છે. ખાસ એટલું જ કે બધા લોકો પોરબંદરની તમામ પ્રિય જનતાઓ પણ આનો પૂરેપૂરો લાભ લે. ખૂબ ખૂબ આભાર.
મારું નામ ઘનશ્યામ પ્રભુદાસ રામાવત છે. સુદામા મંદિરની અંદર સેવા પૂજા અમારી પેઢી વર્ષોથી કરતી આવે છે. મંદિરની અંદર સુદામા ભગવાનની પત્ની સુશીલા દેવી અને રાધા કૃષ્ણ બિરાજમાન છે અને આ મંદિર પુરાણું એક હજાર વર્ષનું છે અને બારમી સદીનું છે. ત્યારે નાનું હતું અને આજે મોટું બનાવવામાં આવ્યું, એને આજે એકસો ને પચીસમો પાટ ઉત્સવ ઉજવવામાં આવ્યો છે અને તે મુકુંદભાઈ પોપટ તરફથી હર વર્ષે પાટ ઉત્સવ ઉજવવામાં આવે છે.